मेरा नाम कैप्टन लेखराज सिंह राजपूत है। मैं आर्मी से रिटायर शॉर्ट सर्विस से आया हूँ और आज हमने अपने स्कूल का एक विज्ञान मेला रखा हुआ है, जिसमें अलग अलग प्रकार की हमें प्रगतियाँ रखी हुई है, जिसमें कम से कम 108 बच्चों ने हिस्सा लिया हुआ है और इसमें हमारी प्रिंसिपल और शिक्षकों ने काफ़ी मेहनत करके एक दिन के अंदर ये साइंस मेले का हमने निर्णय लिया और हमने इस साइंस मेले के अंदर भाग लिया, मतलब प्रोग्राम किया हमने कि भाई हम ये इस बार हम ये करना चाहते हैं। तो हमने धारासभ्य श्री हर्षद भाई को बुलाया था, एजुकेशन ऑफिसर को बुलाया था। फिर हमने सोचा कि इस स्कूल के प्रगति कैसे करनी है, तो अपने शिक्षकों में यही देता हूँ, अपने बच्चों को यही ध्यान देता हूँ, फर्स्ट डिसिप्लिन अपने स्कूल में होना चाहिए।
મારું નામ રાઠોડ પાર્થ છે અને હું ધોરણ 10માં અભ્યાસ કરું છું અને અમારી અંબિકા વિદ્યાલય આજે વિજ્ઞાન પ્રદર્શન એટલે કે સાયન્સ ફેરનું આયોજન કરેલ છે. તેમાં મેં અને મારા બે મિત્રો ભાવેશ, હર્ષિલ અને બીજા ત્રણ ચાર મિત્રો દ્વારા અમારે એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેને અમે નામ આપ્યું છે ઓર્ગેનિક ફાર્મિંગ. ઓર્ગેનિક ફાર્મિંગમાં અમે હાઇડ્રોપોનિક પદ્ધતિનો એક ભાગ દર્શાવેલો છે, જે દર્શાવે છે કે આપણે ઓછા પાણીના પુરવઠામાં વધુ ઉત્પાદન મેળવી શકીએ છીએ તથા જમીનના ઓછા ટુકડામાં પણ વધુ ઉત્પાદન મેળવી શકીએ છીએ. આ પ્રોજેક્ટ દ્વારા અમે એવું સમજાય છે કે ભારત વિકસિત દેશ તરીકે, વિકસિત દેશમાંથી વિકસિત દેશ તરફ જઈ રહ્યો છે, તો ભારતમાં ખેતી કરવા માટે જમીનની જરૂર જોઈશે, પણ જમીન અત્યારની જમીન ખેતીની જરૂરિયાત, ખેતી માટેની જરૂરિયાત જમીનો અત્યારે મોટી મોટી ફેક્ટરીઓ તથા મિલો બનાવવામાં ઉપયોગ થાય છે. તેથી અમે ઓછી જમીનમાં આવી પદ્ધતિનો ઉપયોગ કરીને ખેતી કરી શકીએ છીએ અને આપણા દેશમાં કેટલીક દવાઓ તથા કીટનાશકો બેન કરવામાં આવે છે, જેથી આપણા હેલ્થ પર કોઈ ઇસ્યુ પણ ના થાય. અને આ પ્રોજેક્ટ દ્વારા અમે સમજાવ્યું છે કે ખેતી એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, કારણ કે ખેતી નહીં હોય તો માણસોનું અસ્તિત્વ પણ રહેશે નહીં. અને આ અમારો પ્રોજેક્ટ.